હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મોંગલ. ને આજે તો આપણે બનાવવાની છે, બ્લોગ નથી બનાવવાના, આજે બનાવવાની છે રેસીપી. અને રેસીપી બનાવવાની છે સમસમિયાની રેસીપી બનાવવાની. તમે બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. અને આજે આપણે બનાવવાની છે સમસમિયાની રેસીપી. તમે બ્લોગમાં જોઈએ રાખજો આગળ આગળ કેમ બનાવીને એમ. તો ડુંગળી તો મોળાઈ ગઈ હવે.
હા,
તો મોરવાનું છે આપણે મરચા.
મરચાં મોળવાના છે.
હા, બનાવવાના સમસમિયા.
ઠીક, બનાવવાનું શું હે? સમસમિયા.
હા
હે, આ તો હે ભાઈ સમસમિયા બને. એ જો ચાલુ વરસાદ છે અને સમસમિયા બનાવે છે અમારા બેન. હવે કેવા બને એ તો ખબર નહીં.
હા, મેં એને બનાવ્યા ત્યારે પહેલી વાર બનાવું.
હા, પહેલી વાર બનાવે છે સમસમિયા. હવે કેવા બને કઈ ખબર નહીં. તમારે જોવા હોય તો આખો વિડીયો જોતો તો ખબર પડશે કઈ રીતે બનાવે.
હા, સમસમિયા કહેવાય ને આપણે તો ગામડામાં કે તીખા.
હા, તીખા.
હા, આપણે ગામડિયામાં તીખા ને બે સિટીમાં ને એમાં સમસમિયા ને ફૂલવડા ને એવું કે,
વાહ, હે ફૂલવડા તો ભાઈ ગયા કહેવાય.
આડું એવું કે હતી કઈક.
એવું બધું એવું આપને ન બહુ ખબર. આપણે અત્યારે જે બનાવવાના છે એ કરવાની.
હા હા, આપણે તો મરચા મળવા મળીએ હવે.
હા, તો હવે મરચાં મળવા મીડ્યા છે. અને આજ તો ભાઈ મજા આવી જાય. હે, એમાંય પાછો વરસાદ ચાલુ એટલે જુઓ આજ સવાર દીનો વરસાદ બંધ નહીં છો, વરસાદ ચાલુ જ છે.
ચાલો, વરસાદમાં વરસાદ ચાલુ હોય કે
અહીંયા આ કામે સવાર દીનો આજ બંધ નહીં થાય મને એમ લાગે છે.
આ તો તરત બની જાય, વાર ન લાગે એમાં.
તરત બની જાય.
હા,
હા, તો ભૂખ લાગી છે હવે.
તે હવે મરસાનું કોઈ તમે લણ ને થોડું ફોલ નાખો, પછી બનાવી નાખીએ.
મરચાં બની કટિંગ કરવાનું ચાલુ છે. કોથમરી કાપવાની બાકી છે, પછી
લસણ ફોલવાનું છે કે?
લસણ ફોલવાનું બાકી છે. આ બધું જે શાકભાજી બધી સુધારે છે. તો બન્યા રહેજો છે ઠેઠ લગન તમે બ્લોકમાં. કેવો વિડીયો બને કહેજો પાછા કોમેન્ટ કરીને.
હા, આખો વિડીયો જોજો હો, ખાસ કરીને.
હા, ખાસ કરીને આખો વિડીયો જોજો, નકર કે કઈ રીતે બને ખબર નહીં પડે.
મેં હા હા, મેં કઈ બનાવવાની એટલે પહેલી વાર બનાવું.
આ તો કંઈક અલગ રીતે બનશે પાછું. એટલે પહેલી વાર બને એટલે અલગ રીતે જ બને.
હા,
આપણે પહેલી વાર બનાવ્યું કઈ અલગ રીતે બને નહીં પણ.
પણ એટલે આજ હું એકલી બનાવવાની છું ને એટલે.
હા, કાંઈ વાંધો નહીં.
આપણે તો વાડીમાં કોથમરી તો આવી જ હોય, કેમ કે સાલો વરસાદમાં કોણ લેવા જાય, એટલે કાલની પીડી હી કે કાલની કોથમરી પીડી હી કે એ મોળી નાખી.
હે હા, તે આપણે એમ જ, આપણે થોડું ગામ છે, વાડી છે.
હા, વાડી છે એટલે વાહી.
હા, વાડીમાં તો આવી આવી બધી વસ્તુ હોય તો એ તાજી જ છે, સિટી કરતા સારી, તાજે તાજી મળે એમ.
હા વાહ, હા સિટી કરતા તો સારી હોય પાછી.
એક દી વાહી હોય, તાજી વાહી ન હોય.
લહણે ઘાવરી ગયું વરસાદનું.
લહણ ને ઘાવરી ગયો, ઘાવરી ગયો તારા હાથ એમ લાગે મને.
મારા હાથ ઘાવરી ગયા.
હા, તાથી ગાંઠિયો ભાંગો નહીં ને પછી એમ કે લહણ ઘાવરી ગયું. હમ
ભાંગે ના તો પછી એમ જ કહેવાનું હોય ને.
હમ એ હશે. પ્યાજ
ડુંગળી ડુંગળી
એવું છે, હું તો કહું પ્યાજ
આપણે પ્યાસ ને કાંદા ને એવું આપણે નહીં કહેતા,
છે, ડુંગળી.
ડુંગળી.
તીખા બનાવવા માટે તો આ ડુંગળી કટિંગ કરીને છીણી નાખી છે, પછી લસણ ને લીલા મરચાં અને કોથમરી. લીલી શાકભાજીમાં એટલું જ હોય છે. જો કોઈને બનાવવું હોય તો એટલી વસ્તુ લઈ લેજો, પહેલાં કમ્પ્લીટ કરી લેજો. હવે જે વસ્તુ જોવે ને એ તમે આગળ વિડીયો જોયા કરજો, એટલે તમને જોવા મળી રહેશે. તો શીણાનો લોટ લીધો છે, હવે આનો બનાવવાનો છે ડોયો. હવે ડોયામાં શું શું વસ્તુ નાખીને એ તમને બધું કહેતા રહેવું. ડોયો બનાવવા માટે આપણે કઢાઈ લઈ લીધી છે અને શીણાનો લોટ લીધો છે. હવે આમાં જે જે વસ્તુ નાખે એ કન્ટિન્યુ તમે વિડીયો જોજો, એટલે તમને બધી માહિતી મળી જશે તમારે ઘરે કઈ રીતે બનાવે તીખા. શું છે આ?
શિયાળાનો લોટ.
શીણાનો લોટ.
હા,
હા, તો બધું તમે બારી બારી કહેતા જજો એટલે અમને ખબર પડે.
આ અમાર ભાઈ આ હિન્દીમાં બોલે છે, હિન્દીમાં થોડું થોડું હિન્દીનું આવે છે.
કેવું છે? હા, આવે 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 આવે. આ શીણાનો લોટ લીધો છે.
હા, શિયાળ તને બેસન કે જાણી.
હા, બેસનનો લોટ. કેટલો શીણાનો લોટ કેટલો લીધો છે?
આ 500 નું પડીકું હે, પણ એમાં એટલું બધું ના નાખવાનું.
આપણે જેટલા બનાવવાના છે એટલો શીણાનો લોટ વાપરવો.
હા, આપણે જેટલા બનાવવાના એટલા વાપરવાના.
જેટલા આપણે એમ લાગે આપણે એટલા બનાવવાના છે એટલે એટલો શીણાનો લોટ લેવાનો.
તો આપણે જો શિયાળનો લોટ એટલો લઈ લીધો હશે તો એમાં આપણે નાખી દઈએ થોડીક હળદર.
લાટ નહીં નાખવાની, નકર લાલ થઈ જાય.
એવું?
હા, થોડીક જ નાખવાની.
હાલો, થોડીક આવી જાય.
આખું જીરું, આખું જીરું લાટ નાખવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, લસણ વાળું લાલ મરચું, ખાવાનો સોડા. હવે બધી લીલી શાકભાજી નાખી દેવાની. કોથમરી.
હે, તમે પેલા કોથમરી નાખો?
હા, બધું નાખવાનું જ હોય એટલે બધું નાખ્યું ને એમ.
એવું હોય એમ? ઠીક.
પછી લીલા મરચાં, પછી લસણ, ને આ છે ડુંગળી. હવે આને બધાને હલાઈ નાખવાનું.
હવે આપણી વસ્તુ બધી આમાં કમ્પ્લીટ આવી ગઈ છે.
હા, બધી વસ્તુ કમ્પ્લીટ નખાઈ ગઈ.
હા હા, તો તમારે જો તીખા બનાવવાના હોય ને તો આ એટલી વસ્તુ કમ્પ્લીટ કરી નાખવાની, એટલે તમારે બની જશે.
હા, પછી
હજી આમાં કંઈ ઘટતું નહીં.
આમાં લીંબુ ને એવું નખાય ને, પણ આપણે નાખવું નહીં એમ લીંબુ.
કેવું? ઠીક, લીંબુ નખાય પણ નાખતા નથી આપણે.
હા, આપણે નાખતા નહીં.
હા, લીંબુ નાખવું હોય તો નાખી શકો તમે.
હા, અમે નાખ્યું નથી.
હા,
હવે આમાં નાખી દેવાનું પાણી. સાસે નાખી શકો.
પાણીની જગ્યાએ તમે છાશ પણ વાપરી શકો છો.
હા, તો હવે આપણો બેટર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપ, હા, તમે કીધું હિન્દીમાં તો આપણે કેવું પડશે ને.
બેટર, હા, બેટર અથવા આપણો ડોયો.
ડોયો
આપણો ડોયો હવે કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે હવે શું કરવાનું છે?
આપણે ચમચમિયા બનાવવાના છે.
આપણે હવે ચમચમિયા બનાવવા જવાના છે. જો આપણે આવો બેટર કમ્પ્લીટ થઈ ગયો છે તો આવો રાખવાનો.
જુઓ, આવો રાખવાનો બે ઢીલો ઢીલો રાખવાનો, બહુ કઠણ નહીં કરવાનું.
હા, તો એવો બેટર રાખ, ઢીલો ઢીલો.
જુઓ આવો.
અમારા બેન જો આવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ ભાઈ ડબ્બો આપણો છે.
આ ઘર કોનું હે?
હે, ઘર ગમે એનું હોય એ તો ખબર નહીં, ઘર તો આપણો જ છે, પણ ડબ્બો આપણો કેમ તમે યુઝ કર્યો છે?
એમાં એવું કાંઈ નહીં, આપણે તો બહુ જ કરવાનું હોય.
હે, આ ડબ્બો સ્પેશિયલ આપણી ચેનલનો છે.
હા, RK રેસીપી ચેનલનો ડબ્બો છે
હા, એમાં જ યુઝ કરવાનો, અહીંયા બીજે ત્યાં યુઝ નહીં કરવાનો.
એ પણ આપણે આ રેસીપી બનાવી છે કે તો પછી એમાં યુઝ કરવાનું હોય ને.
હા, રેસીપી બનાવો છો. હા, એ પાકો. પણ આપણે રેસીપી નથી બનાવતા, આપણે તો બ્લોગ બનાવીએ છીએ. જો આવો ડોયો બનાવી નાખ્યો છે. આ બધો સામાન હવે બધો ભેગો કરી લઈ, પછી દેશી બનાવવાનું છે કે દેશી? હે, દેશી તમારે બનાવવાનું છે કે દેશી કે વિલાયતી બનાવવાનું?
હું નહીં, વિલાતી દેશી નહીં.
ઠીક, એવું છે એમને.
અત્યારે ચૂલો ને તો આપણે ગેસ ઉપર બનાવવાનું છે.
ઠીક, હું કહું આ દેશી વિલેજ વિલેજ કરો તો વિલેજમાં તો દેશી ચૂલો હોય.
આ તે વિલાસ ને બનાવવાનું એટલે આપણે બ્લોક કીધેલો છે એમ.
ઠીક, તો આમાં તમે ગેસનો યુઝ કરી શકો એમ ને.
હા,
કઈ વાંધો નહીં, ગેસ ઉપર બનાવો બનાવો.
તમારા ચેનલમાં ગેસનો ઉપયોગ થાય પણ આમાં તો થાય જ ને.
ના, એ પાક્કો.
તો પછી હવે એમાં રેડી દઈએ આપણે તેલ, આપણે નાખી દઈએ. આપણે ડોયો કરેલો હતો ને એ
અમારું પેલું સમસમિયું બની ગયું છે કંઈક આવું.
પણ છે ને બા એમ કે આવું ન બનાવવાનું હોય, નનકું નનકું બનાવવાનું હોય.
હા, ઠીક, આ અમારે બેગ મોટું બની ગયું. હવે બીજું આપણે બનાવીશું ને એ નાનું નાનું બનાવીશું.
હા, આપણે પેલા પેલા
આપણે પહેલા વહેલા છે એટલે ભાઈ એવું તો થોડું ઘણું થાય, બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
હા
પણ આ જરીક આવું મોટું થઈ ગયું ને એના હિસાબે એમ થયું છે.
મોટું છે. હા, નકર બીજા આગળ બનાવી છે.
એ ભાઈ શીખવાનું હોય, શીખો.
હા, શીખી હતી ને એટલે હાટું તો થોડુંક તેલ રેડ દઈ પાછું,
હમ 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 પછી થોડોક ડોયો નાખીએ પાછો.
થોડોક ડોયો નાખીને બા ક્યાં હલાવવાનું જો.
જઈએ એમ આખામાં આમ કરી નાખવાનું. આ દુખેલે પરફેક્ટ થયું છે. બીજું બધું આપણું કમ્પ્લીટ હતું, પણ આપણે જરીક શેડવામાં જરીક કહેવર હતું, પણ હવે એ તો પરફેક્ટ થઈ ગયું છે. થઈ ગયું. હવે એને આમ પલટાવી નાખવાનું. રેડી, ઓકે, હાલો હાલો, રેડી થઈ ગયું.
હા, રેડી થઈ ગયું. હવે પાછું તેલ રેડવાનું,
હવે ફરતા પાછું થોડું થોડું તેલ નાખવાનું.
ફરતા ફરતા થોડું થોડું તેલ નાખવાનું.
એટલે એકે બાજુ કાસું ન રહે ને એટલા માટે. જો આવી રીતે કંઈક આપણા સમસમિયા બને છે, તીખા બને છે, તીખા તીખા બને છે.
તીખા,
આવા ગામડાના દેશી આપણા તીખા બને છે.
ગામડાના તીખા.
સોનીબેન બનાવે છે આજ.
હા,
હમ હમ બધાય નહીં હો ભાઈ, બધાય ન આવતા.
તમે બધા આવજો ખાવા. છે લોટ લાટ તે બધા શાક છે.
હમ લોટ તો લાગશે પણ બધાય ન આવતા. બધા પૂગશે તો તીખા પણ ખૂટી જશે એટલા માટે. જો કંઈક આવું બીનું છે પેલું.
મસ્ત બીનું, ભલે પેલી ખેલ બનાવ્યું પણ બહુ મસ્ત બીનું.
જો અત્યારે આપણા સમસમિયા કમ્પ્લીટ બની ગયા છે અને તો બનતા ગયા વાહ વાહ ખવાતા ગયા. કાબા મસ્ત બન્યા કે?
મસ્ત બન્યા. તાવ આવી ગયો કે ખાવાનું નતું ભાવતું, ત્યાં તે બનાવી દીધું છે.
હા,
હવે ખાવશું બેન ગરમ ગરમ, મજા આવે.
તે મજા આવે ને? જુઓ આપણે એટલા સમસમિયા વીધા છે ને જો બે તો ખાવાનું ચાલુ જ છે.
હા,
બધાને ભાઈવા કાબા.
બધાને ભાવે જ તે ને.
હવે મેં શાખા બહુ મસ્ત બનેલા છે. હવે તમે બનાવજો, મસ્ત જ બને છે. કેમ કે આપણે પહેલી વાર બને એટલે આપણે બહુ ખબર નહોતી કે કેવી બનાવે ને કેવા નહીં બનાવવાને એમ, પણ મસ્ત જ બન્યા છે.
કરી મારે ટ્રાય મારવાની હતી, કારણ કે આપણે છે કે આ ચેનલના માલિક નથી, આપણે બીજી ચેનલ આની સ્પેશિયલ આની ચેનલ આપણે આપી છે રેસીપીની, એટલે આપને વધારે માહિતી હોય આ કેમ બીના કેમ નહીં.
હા હા હા, રેસીપીની.
એટલે હું તો સારા બીના એ તો સારા કહે, ખરાબ બીના એ તો ખરાબ કહે.
હા તો શાખો.
સારા બીના ભાઈ, સાચી વાત છે. ભલે પહેલી વાર બને પણ મસ્ત બીના, એક નંબર બીના.
હા
ખરાબ દરિયે ખરાબ નહીં.
હારા છે ને તે તો આમ જોવા.
સેજ છે કે આપણે જરીક તળવામાં જરીક ભૂલ છે કે એટલે આ જરીક કોરું બળી ગયેલી, બીજું કાંઈ ભૂલ નહીં. આવા જ બનાવવાનો, જેને પણ બનાવવો હોય તો આ વિડીયો જોઈને બનાવી શકો છો. હવે બનાવી શકો એમ. બહુ મસ્ત.
હા, અત્યારે નગર ન બનાવી શકત એમ કે.
હા, બહુ મસ્ત.
શાંતિબેન કેવા લાગ્યા ભાઈ?
મસ્ત બેન.
મસ્ત બિના ને? હવે ભાઈ મસ્ત બિના, તમે બનાવજો હવે. હવે તમને આ વિડીયો રેસીપીનો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.